ગ્લોબલ માર્કેટથી મિશ્ર સંકેતો. એશિયાની નરમ શરૂઆત. એસજીએક્સ નિફ્ટી અને ડાઉ ફ્યુચર્સ 5% નીચે. શુક્રવારે મિશ્ર બંધ થયા હતા અમેરિકી બજારો. 7 વર્ષની ઊંચાઈ પર કાચા તેલની કિંમતો, 93 ડોલરને પાર બ્રેન્ટ. અમેરિકામાં તોફાન પહેલા સપ્લાય પર અસર પડવાની આશંકા. ઓએનજીસી, એચઓઈસી જેવી એક્સપ્લોરેશન કંપનીઓ પર રહેશે ફોકસ. એસબીઆઈ જાહેર કર્યા સારા પરિણામ. બેંકનો નફો 62% તો વ્યાજ આવક 6.5% વધી. એસેટ ક્વોલિટીમાં પણ સુધાર. 25 ત્રિમાસિકમાં સૌથી ઓછા સ્લિપેજીસ, 52 સપ્તાહની ઊંચાઈ પર શેર. તો ટાટા સ્ટીલે પણ જાહેર કર્યા સારા પરિણામ. નફામાં 139%નો ઉછાળો, આવકમાં 45%નો ગ્રોથ. દેવામાં આશરે 6,000 કરોડનો ઘટાડો આવ્યો અને ગત સપ્તાહે 7% વધ્યો હતો શેર. તો ત્રીજા ત્રિમાસિકમાં પેટીએમનો નફો 45% વધ્યો. કંપનીએ 515 કરોડ રૂપિયાની સામે નોંધાવી 778 કરોડ રૂપિયાની ખોટ, જોકે કંપનીની આવકમાં 88%નો વધારો. લતા મંગેશકરના સન્માનમાં આજે મહારાષ્ટ્રમાં સાર્વજનિક રજા. આરબીઆઈની એમપીસી કમિટીની બેઠક પણ ટાળવામાં આવી. 9ના બદલે હવે 10 ફેબ્રુઆરી આવશે ક્રેડિટ પોલિસી. ફોરેક્સ અને રૂપી માર્કેટ પણ બંધ. પંચતત્વમાં વિલીન થયા ભારતના સ્વર સમ્રાટ સ્વર કોકિલ લતા મંગેશકર. મુંબઈના શિવાજી પાર્કમાં રાજકીય સન્માન સાથે થયો અંતિમ સંસ્કાર. પ્રધાનમંત્રી મોદી, સચિન તેંડુલકર સહિત બોલિવૂડ હસ્તીઓ રહ્યા હાજર. દેશથી લઈને વિદેશમાંથી આવ્યા શોક સંદેશ.